Welcome back to the channel. જો હવે બધા નીકળી ગયા છે પંક્તિની સગાઈમાં જવા માટે. ફૂલ રેડી થઈ ગયા છે.
ફૂલ રેડી થઈ ગયા છે હવે.
કહાને અને મેં મેચિંગ કુર્તો પહેર્યો છે.
એ તારે છે ને આ.
દીકરાને રેડી થાય છે. હા.
વરાજ રેડી કરતો હોય હવે.
બસ રેડી, વિખાઈ નાખ્યું. બસ હવે રેડી, હવે રેડી, પરફેક્ટ.
સેલ્ફી પોઈન્ટ રેડી થઈ ગયો.
રેડી સેલ્ફી.
સેલ્ફી વાળા પણ પડવા વાળા બી રેડી થઈ ગયા છે હવે. હા. પછી તેને ડિમ્પી, આ તો મેચિંગ થઈ ગયું. શું વળી કાલા મામાનો છે ને આવો છે ને કરતી હતી. શું વાત છે?
આમાં તમારે સગાઈમાં નહોત પડ્યા.
તો સરસ, ફાઇન આવ્યો.
હવે આ શું કરો અસ્મિતા ભાભી? આ ડીશમાં, આ ડીશમાં.
મેં એવું હતું કે
તો અહીંયાથી બધા નાસ્તો કરવા આવી ગયા છે. ગાંઠિયા ને એ બધું છે મેન્યુમાં.
ગાંઠિયા, જલેબી, ચટણી અને સલાડ આવી ગયું, ચાય.
જરી ભરેલા.
નહીં.
ફૂલ ડીશ, ફૂલ ડીશ આવી.
Full dish.
દેખાતા.
હા, સારા હતા.
સારા છે.
I don't find you funny.
નહીં.
તો ગોતો.
કેમ ગોતો? તો આ છે સેટ.
Now.
ત્યાં પંક્તિ બેસ્ટ છે, ત્યાં અવધ. કારણ કે ત્યાં અવધ અને ત્યાં પંક્તિ.
સ્માઈલ. એકબીજા સામે જો બધા. Very nice.
આશાબેન, સામું જોજો ખાલી તમે.
એકબીજાને સામું જો, વાતો કરો બધી. ગાંઠિયા કેટલા જમ્યા? રેડી? પાછળથી થોડા દૂર જાઓ ને બધા, એક મિનિટ.
વેવાણ વેવાણ.
વેવાણ વેવાણ.
વેવાય વેવાય અને વેવાણ વેવાણ.
હા, ઓહો.
થોડા નજીક. હા, બીજો ચશ્મા કાઢ નાખો.
આ રાજેશને આ પ્રોબ્લેમ બહુ છે. ફ્લેશ આવે ને ઉપર એટલે ગ્લાસની.
જો પછી ગાલ દુખવા માંડે ને એટલે વાતો કરવા માંડવાની એકબીજા જોડે. હા, વાતો કરો ને એટલે થોડું. હા, સરસ. હા, આવો ને.
ત્યાંથી બોલશે ને અહીંયા જો આગળ એ તો ક્લિક ક્લિક કર્યા જ કરશે.
તો એક કામ કરો ને, હાઈટ વાઇઝ બધા જ આવી જાઓ પછી.
આવી જાઓ. હા.
હા, ચાલુ કરો.
અહીંયા છે ફંક્શન, અહીંયા છે.
એક કામ કરો, હવે આવી જાઓ, બધા જ આવી જાઓ.
ચાલશે ચાલશે.
આવી જાઓ, ઠીક.
આશાબેન એવા ક્વેશ્ચન પૂછે છે. આ તમારો ધવલ સગોભાઈ છે? સગોભાઈ છે ને? હા.
હા.
Don't cry.
હા. હા.
વાચા તો તમે જોઈ જ નહીં.
જાવું શું જોઈએ?
ક્યાં છે આપું આવે?
કઈ નહીં, સારું, ચલો તમે આવો ઉપર, ઉપર મળીએ. હા, તમે આવો ત્યાં. હા, લિફ્ટ. હા.
સગાઈ તો અત્યારે આપણે નવા ફેશન પ્રમાણે બોલીએ છીએ, પણ આ છે ખાસ તો કે વાગદાન સંસ્કાર. આજે ધામેલિયા ફેમિલીની દીકરી Sheladiya ફેમિલીમાં ભળવા એટલે કે અર્પણ કરી રહ્યા છે ધામેલિયા ફેમિલી Sheladiya ફેમિલીને. તો એ કાર્યની અંદર આપણે બધા એકત્રિત થયા છીએ. તો વાગદાન સંસ્કારની અંદર સૌથી પહેલા મેં કીધું એ પ્રમાણે આપણે દાદાને બોલાવવાના, ગણપતિ દાદાને કહેવાનું કે હે દાદા, તમે રિદ્ધિ સિદ્ધિ સાથે આ કાર્યની અંદર પધારો. આ કાર્યની અંદર સારા સારા બધા જેટલા બધા અતિથિઓ કેવા તૈયાર થઈને આજે બહેનો
લંબોદરાય સકલાય જગદ્વિતાય
લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય
ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે.
નાથ નમો નમસ્તે. બોલો શ્રી ગણપતિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો શ્રી ખોડિયાર માત કી જય. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. તો વાગદાન સંસ્કારની અંદર આપણે ધામેલિયા ફેમિલી તરફથી દીકરીને જે અર્પણ કરવાનું હોય, બધી વિધિ આપણે જે કરવાની છે એ બધી પાછળ કરીશું. અત્યારે પહેલા એમને બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ બોલો શ્રી ખોડિયાર માત કી, બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન નમઃ પાર્વતી પતે.
મહારાજની જય, કી જય, જય હર હર મહાદેવ.
એટલે આપણે હાથજોડ કહેવાય ને, દેશી ભાષામાં હાથજોડ કરાવીએ આપણે. હાથજોડ કર્યા વગર હજી અમારો હક કોઈ થાય નહીં. આજથી હવે તમારી દીકરી અમારી થઈ ગઈ એમ શેલડિયા કુટુંબની દીકરી જ્યારે નાની હોય આપી દો.
Okay, look at the camera. Camera.
શું જો ઉપરથી ચાંદલો એમ નહીં કરવાનો તમારે, સાદું ચાંદલો કરવાનો.
વડે.
હા, ત્યાં બી જોતા રહેજો, એટલે જગ્યામાં થોડુંક ઓલું થાય છે. આપી દો, ઊભા થઈ જાઓ એટલે એ લોકોની ફોટોગ્રાફી હરખું થઈ જાય. તો એમને કહી હા,
ચલો, વાંધો નહીં, એ તો વહીથી થઈ જશે. મંદિર છે ને અહીંયા.
કહી દો જ ને કોકને, કારણ કે છેલ્લે પછી ઊભું રહેવું ને એમ કરતા બધું મોટું કરે છે. છોકરાવાળા છીએ ભાઈ.
સોરી,
તો કોઈ છે નહીં લગ્નમાં, ખબર નહીં.
ચોકલેટી બોય છે.
એ
ના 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 ના, આમ તો મારા ગાલ ખેંચવા હતા.
કેટલો ડાયો છે, એને બગાડવા પડતી હતું.
ના યાર, નાક ઉપર.
જો મમ્મીને પેટમાં કેવું પડ્યું,
પેલા પેલા હાથમાં
નાક ખેંચી લીધું અત્યારે.
નાક પર લાલ લાલ કરી દીધું.
હાથ આમ આવી રીતે ડબલ હાથ કરી દેવાનો. હા, બસ એમ સાથીઓ કરી દો. ગમે એવું નાનું એવું તમતાર આપણે કરવાનું છે. ચોખા ચડાવી દો.
ચોખા કરજો, આવી ગઈ એક બે ગાડી, વાંધો નહીં.
ચાંદલો. અને તમારી તે ફોટોગ્રાફરોની સામું જોતા રહેજો વિધિમાં, એટલે હું તમારા ફોટા એ બધા ચાલુ રહે.
ના ના, નેચરલ જ આવવાનું.
બસ, અમારે કેવું હોય કે વધારે
અમાર જમાઈને ગમતું નથી.
ના.
ઓકે, હવે શ્રીફળ આપી દો.
ત્રિફલ
શ્રીફળ આપી દો. શ્રીફળ નહીં ચાંદલા કરવાના, એમાં આપી દો પહેલા.
પેલા આપી દઉં.
નથી, એમાંથી ઊભું ઊભું હોય.
બસ, ચાંદલો.
વધાવો
હવે વધાવી લો ને.
જમાઈ કેટલા વાલા છે, હવે ટચાકડા ફૂટે એના ઉપર ખબર પડશે.
બહુ ફૂટશે.
અરે બાપા રે, આ તો માઇક
ફરી ફૂટ્યા.
આ બીજી વખત હું તો એમ શ્રીફળની ઉપર પડો.
રાખો, નમ રાખો. હા, પડો પછી સાઈડમાં જ મૂકી દેવાનો. શાસ્ત્રનો ખાલી આપીને
ગળ્યું મોઢું કરે.
ગળ્યું મોઢું કરાવી દો બસ. અવધને ગોળ બહુ ભાવે છે, મને ખબર છે. હા બસ, હવે આવતા રહો.
ઓકે, હવે મારે જે આપવાનું હોય એ આપી દઉં ને.
હાલો, ગળ્યું મોઢું કરાવી.
પાછા પછી પહેરાઈ દઈ જરાક વાર. અને હજી એક હશે ટ્રે.
તમે તો ટ્રે,
અડધું અડધું કામ કરો. ડ્રાયફ્રૂટ ની ક્યાં ગઈ?
બીજી ડ્રાયફ્રૂટની ટ્રે ક્યાં છે જરી?
એક અહીંયા હતી ને, આ રહી.
હાલે મૂકી દે.
લે આશાબેન, કોમલ તું દે.
ચાલ અડાડ દે કોમલ.
હા,
દાદા ચુંદડી એટલું
પછી અત્યારે નહીં ફાવે ને, શ્રીફળ છે ને, પછી છેલ્લે આવજો, હું બોલાવીશ. હું ચાન્સ આપીશ તમને. ઓકે, ચલો આવતા, તમે આગળ આવતા રહો. ચલો, માથે ચૂંદડી રાખજો, આમ નામ રાખો, વાંધો નહીં. હાલો, એ બંને. હા, પેલા જમાઈ તમારે, દીકરી તમારી છે એટલે જમાઈ તમારે.
દાદા, જેને હમણાં છાપ વધાવ્યો એને જ વધાવવાનું કે બીજા
આ બાજુ જો, બીજા હાલે કોઈ ના કોઈ તમારે કોઈ રહી ગયું હોય ને તો એને આવી જાય ને, વારો આવી જાય ને એમ.
હા, તો રહી ગયું એને કહી દઉં તો ભૂમિને ને ચેતનાને કહી દઉં ને.
કહી દઉં.
બસ, એક જણ ચાંદલો કરે ને પછી ચાંદલા તમતા નથી કરવા. હા, આમ પ્રોપર ટચાકડા ફૂટવા જોઈએ. હા, તારે આ મહેમાન ક્યાં ના છે બે બાજુ. તમારે ફોટો પડાવી દો ખાલી હાથ આપીને તમારે. આશીર્વાદ, આશીર્વાદ.
બસ માથું દબાઈ જશે એનું.
હાલો, આપણે આવતા રહો.
આઈ વેઇટ કરે, ઊભી રહે સાઈડ પર એમ.
બસ, તમારે અવધને જ વધારવાનો છે. ગળ્યું મોઢું ભલે તમને બેયને કરાવો. લાવો થાળી પકડી રાખો, વધાવો. હા, વધાવો.
બહુ હતા.
હા, આમ દુખડા લો,
હવે પકડો દાદા.
ચોખા આપી દેજો,
ચોખા થોડી.
હે ને?
ચોખા એનો
હા,
હા બસ, હા બાપા રે. રિંગ ક્યાં છે? રિંગ બધા રેડી કરી નાખો તો પછી. હા બસ, હાલો.
એને ચાંદલો
હા ચાલો, તમારે જમાઈને વધારવાના.
મારે જમાઈને વધારવાનું.
બે હાલો, બે હાલો.
હમણાં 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 જ પહેરી દેજે તું જીજાજી.
હાલો ભાઈ, હાલશે હાલશે, થોડી વાર હાલશે.
મમ્મી આવે ને પછી તરત જ તે. તું રેડી રહે, હું તારો ટર્ન લઈ લઉં છું.
છેડામાં શ્રીફળ
એક મિનિટ, હવે દાદા તમે દૂર રહેજો.
ચાંદલાને શ્રીફળ કરો ને પેલા.
ચાંદલાને શ્રીફળ, શ્રીફળને ચાંદલો નહીં, કદો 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 કદો.
શ્રીફળ ને ચાંદલો.
તો ઘણા પછી હું બહુ ચાંદલા થઈ જાય એટલે શ્રીફળને કરાવી દઈએ છીએ આપણે, તો ખોટું પછી બિચારાનું માંડ તૈયાર થવામાં વાર લાગે, પાછા આપણે મેકઅપ. હું જતો
તમે આવી નહોતી લાવ્યા હો.
હવે તું શું કહે કે 15 વર્ષ પહેલાનું તો અત્યારે યાદ કરીને સંભળાય એવું ન ચાલે હવે એમ.
હવે કરાય નહીં આપણે.
આ તો બધા જોડે વધાડવું હોય અમે.
નાની છું ભાભી.
હા, તું આમ નાની જ રહી છે ને.
પેલા વાતો કરી લ્યો.
હવે તમારી બાજુ. બસ બસ બસ. પાછળ મોટી સ્કૂલ હું જવું, હું કઈ ભરી દેવી જોઈએ એવું જ તારે. હેપી થઈને ખુશ થઈ ગઈ. આજે એમ તમારું શું કહે કે ફેન બહુ બ્લશ કરે છે.
નહીં, હેપી થાય છે અને આમ રડાઈ જવાય.
હા, રડાઈ બી જવાય છે. એટલે હું એટલે જ વધારે.
આપણે આમ બસ ચાલુ કરીએ, ચાલુ કરો.
હવે તમારામાં
No, આપણે હવે the program is like કે અત્યારે આજે ફેમિલી મેમ્બર ફોટો ને બધા પાડીને પછી we have a short dance performance from the family and the kids. And as soon as they finish that, you all can come and greet Avadh and Pankti. So just bear with us for about 30 minutes. There will be a short.
Sorry.
ગળે મળે મહેમાન મહેમાન એટલે એક વળે હક હાલો તમારી.
અમને હારા મળવાનું દેવાનું.
હું ડાઈ નથી મારી કે હું ડાઈ.
Right, so once again, if I can ask everyone to take your seats.
અરે વાહ!
અંકલ, આવું છે? ઓ ઓ ઓ.
મેં ક્યાં કીધું આપ આવો, મારા બે.
કેવું છે તમને? સારું. ઊભી રહેજો, ઊભી રહેજો, ઊભી રહેજો, ઊભી રહેજો. મારા ફોનમાં ઊભો વિડીયો લેજે. કેવો ડાન્સ હતો અમારો?
બહુ મસ્ત હતો. હે, ખાઓ ખાઓ ખાઓ.
नवराई माझी लाडाची लाडाची ग, या के घर भर माती सकुचाती वो.
मोहब्बत वाला अखियों में ऐसा डाला।
सैया छेड़ देवे, ननद चुटकी लेवे।
तेरे इश्क ने मारी कुड़ी कच दी कवारी वे मैं तेरा संदली संदली नैना विच तेरा नाम वे।
शरणाई रुड़ा ढोल ढमक्या।
આપણે ના પડે નહીં હવે.
પંક્તિ અવધ માટેની તૈયારી? હા, બરાબર છે. એ લોકોને તો ડીશ જ ભરેલી જોઈએ છે, બંને ભૂખ્યા થયા બરાબર ના.
હા, પણ સાથે બધું ભેગું.
સવારનું એને બ્રેકફાસ્ટ નથી થયો બંનેને, એટલે બંનેને ભૂખ લાગી છે. કે એને ખાલી ના. હા.
હું નહીં ગયો. બરોબર.
આ મને રોટલી નહીં જોઈતી, આ લઈ લો. મોહનથાળ કેવો લાગ્યો એ કયો? તમારા વેવાઈને બનાવ્યો છે. એમણે બનાવ્યો છે. એક્સપર્ટ છે સ્વીટ બનાવવામાં એ. જાતે બનાવ્યો. ખાધા જ તમે? ચાલશે, ચાલશે આશા મેડમ. મિસ થઈ ગયું. હું તારા માટે પંક્તિ ખવડાવી દઉં.
તમે મેંગો લાવીને ત્યારે બી મેં એને કીધું, મેં કીધું મને છે ને, મેં કીધું લઈને આવી.
ચલો, બહુ જ મજા આવી. અમારી છોકરીને ભાવે છે.
તમારી છોકરીને એ શું કહેવાય કે પડી છે તમે પેલી બે ખબર છે ને, બે બોક્સ આવ્યા હતા.
જો એનું ગળું ખરાબ છે ને, કેરી ખાશે ને સારું થઈ જશે.
હોય એને ખાય તો.
એ તો ખાસ જ તે. હા હા
બહુ જ મજા આવી અમને લોકોને, એન્જોય કર્યું અને હવે આરામથી
હા હા.
બધું બરાબર હતું ને?
બધું સરસ. ચલો ચલો, મસ્ત.
હમ હમ.
આવજો.
હજુ વાર છે, હજુ વાર.
હવે મને મને એવું લાગે છે,
એ તો રેડી નહીં.
આવું છે ને તારે.
નહીં, મને એવું લાગે છે કે પંક્તિ રડશે, આ લોકો જશે ને એવું લાગે છે મને અત્યારે.
પંક્તિને આવું છે, નાની પંક્તિને આવું છે, તમે ના પાડો છો.
બધું થશે ઓલા મોમથી જુદા થાય ને ત્યારે રડે, કાં ઓલા સાસુ જુદા થઈને રડશે.
નહીં, એટલે કે ઉલટું થશે, પંક્તિ રડશે હવે. હા, મને એવું લાગે છે અત્યારે.
એ કાઉન્ટિંગ કરતી એ દિવસોની કે અમારે જવાનું છે
ત્યારે કહીને ગયા ને પાછું કાઉન્ટિંગ ચાલે. એટલે બા કહેતા હતા ને કે તમે ના પાડો, પંક્તિને તો આવું જ છે કે.
હા, બે મારા મેચિંગ મેચિંગ છોકરાઓ ફંક્શન પતાવીને ફાઇનલી ઘરે જઈએ છીએ. કહાનને તો બહુ એન્જોય કર્યું, મને જોવા જ નથી મળ્યો આખો દિવસમાં આજે. તમે જોયો તો કહાનને? હા હા, ચલાવો.
જો
ભાણા દાદા ક્યાં છે?
શું
અમારા આ બેન છે જેને ડેકોરેશન કર્યું હતું આટલું સરસ.
બહુ ફાઇન કર્યું હતું.
Thank you. અમને લાગ્યું અહીંયા આપણે ગાડી પાર્ક કરી લુક એવા આવી કે અહીંયા સોફો લેવો છે ને તો વાનવાળા મૂક્યું તો તમે એ જગ્યાએ લઈ લો, અહીંયા લઈ લો.
ના ના, તમને જગ્યા કરી દઈએ હમણાં.
પણ તમે
ના, નીકળીએ જ છીએ હમણાં.
ઓકે, આવો
હા હા
આ વેન છે.
પછી ઘરે.
હા,
હા,
ઓકે,
કઈ નહીં
પછી વિજયભાઈ જ મોકલ્યા હતા એમને, કોઈ રિલેટિવ છે તો.
કઈ નહીં, સારું ચલો મળ્યા.
સારું, આવો પછી બા દાદાને લઈને ઘરે, હે
હા હા, ચોક્કસ આવી આવી.
હા,
ને વીકેન્ડમાં તમે જ્યારે વીકેન્ડ ફ્રી હો ને મને સામેથી કહી દેજો, હું વીકેન્ડ ઘરે જોઉં છું.
હા, ઓકે ઓકે, જ્યારે આવીશું ત્યારે તમને કહીશ. હા, ઓકે, ચોક્કસ.
હેલો, હા,
હા
ઓકે, હા,
ચલો, આવજો. હા, જય.
હા, જય સ્વામિનારાયણ.
હું ગાડીમાં છું, ઘરે જાઉં છું.
પડી જવી જોઈએ. મજા આવી ફંક્શનમાં રાજેશ આજે?
હમ સરસ હતું, મજા આવી ગઈ.
થ્રુઆઉટ એન્જોય કર્યું કે?
ખાલી એટલે આમે થોડું એક્સપેક્ટેડ તો હતું કે લેટ થશે ફોટોગ્રાફીમાં ને એમાં. જો હજુ અડધો કલાક વધારે મળ્યો હોત ને તો ગરબા રવા કરત, પણ આમ તો પછી બધા થાક્યા હતા, કોઈ ગરબા કોઈ લેવા હતા નહીં.
થાક્યા હતા કોઈ ભાઈ, સ્ટેમિના હતો નહીં, કિલોમીટર બધાના પૂરા થઈ જ ગયા હતા. હા હા, કહાન તને મજા આવી? કહાનની મજા તો દેખાય છે, બોટલોને ટ્વિસ્ટ કરી નાખી ને એમ. ક્રિશુ એ સારું આજે કર્યું કે ક્રિશુ તને મજા આવી મારા દીકરાને?
હા, મજા આવી.
હા હા.
જો આ રોડ ઉપર ફૂલ પાર્કિંગ હોય ને એટલે સમજી લેવાનું કે મેચ હશે.
ઓ પણ હા હા, ટીકુની ઘરે પહોંચી ગયા છે આમ તો.
ના ના, આગળ જ હતા.
આગળ હતા,
મને એવું લાગ્યું એક ગાડી હતી.
આમ જોઈએ તો 5 મિનિટ પહેલા જ નીકળ્યા હતા. પછી આ મિસ કરીશું તને યાસી.
બાય ચામુ, મિસ you. હું તને Miss કરીશ.
Miss you too. મારા ફોન મેં ક્યાંક મૂકી દીધો. વેઇટ વેઇટ, મેં ફોન ક્યાંક મૂકી દીધો.
કેમ દાંત કાઢશો તું? હા, લે, જો મિસ કરતી હતી એટલે તું પાછી આવી.
મેં ક્યાં મૂકી દીધો મારો ફોન? મારો ફોન ક્યાં ગયો?
હા, ફોન
કોથળીમાં મેં કોથળીમાં નાખ્યો છે.
ઠીક. હા, ઠીક, તારી બેગમાં જઈશે.
ત્યાં હું રિંગ મારતો મમ્માના ફોનને.
ન મળે, ફોન ખોવાઈ ગયો.
ના ના,
એને લેસ્ટર
હે
આર્યો આર્યો, જો મેં કીધું મેં ક્યાંક મૂક્યું લેસ્ટર એવું હશે.
રહેવું છે. ઠીક, હા, હું લેસ્ટર રહેવું છે ફોન. તો ઠીક, એ મને પોહાય એમ નથી મારો ફોન લેસ્ટર.
હવે તમે ફોન વગર નો
એ
શું છે?
ચાલે. હાચી કે ફોન વગર હા પાંગડા થઈ ગયા યાર.
ખુલ્લી જ છે, જોઈ લે.
માસી કેમ ગયા?
એ
હોઈ
એ રખડતા છે.
લોકો શું થાય છે હવે?
ગયા છે, ભલે હોઈ ગયા, વાંધો વાંધો નહીં. હાલો
હા,
હાલો દાદા, બેગ લઈ લો.
ચાલો દાદા, જાઓ, બેગ લઈ લો. હિમાંશુ કહીશ તમને.
એ ચાલે એમ છે, એને London મિસ થાય છે.
હા, હાલો તમ તાર, હાલો, તમારે આવવું હોય તો. હે, આવું દાદા? હાલો
London.
હાલો, આવીએ ને હમણાં આવજો.
હાલો, હું તો આવતો રહેતો હોઉં છું.
હાલો, સાચું કહું છું, તો મજાક નથી કરતી.
હા,
હવે આવતા વીક આવશે.
દાદાને તો ન આવતા.
આ ઓલું સિનિયર ગેધરિંગ છે સમાજનું.
ક્યારે? ઓકે, તો થોડો એક દિવસ વહેલા આવજો ને, બે.
હવે જોઈએ, હવે પ્લાન કરીએ કાલે.
હા, તો પછી મને કહેજો. ઓકે, ચાલો આવજો.
સારું, હાલો, મળ્યા.
લે, હા, તો ગેંગ આવી ગઈ લાગે છે છોકરાઓની.
હા, હાલો આવજો.
હા, ઓકે, હા
આવજો, બગાસા મળ્યો ખાવા.
હા હા. કહાન, તારા બધા ફ્રેન્ડ આવી ગયા.
કહાન, બાય બેટા. એ કહાન,
કહાન, ટીકુભાઈ બોલાવે. આયા આયા આયા.
ઇન્ડિયા નામ છે. આવજે પછી મેના હપ્તામાં આવજો.
ઘણા લોકો બોલાવા
ઓકે,
હા હા, ચીસી વાસ નહીં બધા.
આ વખતે મોકલજે હશે.
નિર્વાહ શિવા છે બધા.
સાંભળી બસ
નીરવા, તને ઠંડી નથી લાગતી તમને લોકોને?
શું લાગે નથી એવી ઠંડી આજે કાંઈ.
નથી, કઈ નહીં.
ચલો.